નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? આશા છે કે મસ્ત અને તંદુરસ્ત હશો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, આજનો વિષય બહુ જ કામનો છે, ખાસ કરીને શિયાળામાં. શિયાળામાં પાણી ઓછું પીવાનું અને પાણી ઠંડુ હોય ને તો શરીરમાં ઘણી સમસ્યાઓ થતી હોય છે, તે આપણે બધા અનુભવતા હોઈએ છીએ. સાચું ને મિત્રો? તમે પણ એવું લાગે છે કે શિયાળામાં પાણી પીવાનું મન જ નથી થતું? અને એમાં સૌથી મોટી વાત, કયા વાસણમાં પાણી પીવું જોઈએ? કોપર, પિત્તળ, માટલા, સ્ટીલ કે ગ્લાસમાં? મિત્રો, આજે આપણે આ બધું એવી હળવી ભાષામાં મસ્ત વાતચીતની સ્ટાઇલમાં સમજીશું કે તમને વિડીયો જોતા જ સ્મિત આવી જશે અને કામની માહિતી પણ ભરપૂર મળશે. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ શિયાળાની હેલ્થ યાત્રાની. મિત્રો, પહેલા તો એક સરળ વાત સમજીએ. શિયાળામાં આપણે પાણી ઓછું પીએ છીએ કારણ કે તરસ નથી લાગતી, પણ શરીરને પાણી તો એટલું જ જોઈએ. એટલે શિયાળામાં જો આપણે તાપમાનયુક્ત પાણી કે યોગ્ય વાસણનું પાણી પીશું તો શરીરનું બેલેન્સ જાળવવામાં ખૂબ જ મદદ મળશે. મિત્રો, તમે અનુભવ્યું હશે, શિયાળામાં ત્વચા સુકાઈ જાય છે, હોઠ ફાટી જાય છે, પેશાબ પીળો થાય છે, થાક લાગે છે અને પેટમાં ટાઇટનેસ રહે છે. આ બધું વોટર ડેફિશિયન્સીના સિગ્નલ છે. તેથી આજ આપણે મુખ્ય ચર્ચા એ નહીં કરીએ કે પાણી કેટલું પીવું જોઈએ, પરંતુ આજે આપણે વાત કરીશું કયા વાસણનું પાણી શિયાળામાં શરીરને સૌથી વધુ ફાયદો આપે છે. મિત્રો, કોપર વાસણ વિશે તો સૌએ સાંભળ્યું હશે, પણ પ્રશ્ન એ છે, શિયાળામાં ખાસ કેમ કોપરનું પાણી યોગ્ય છે? તો ચાલો કોપરના વાસણમાં પાણી પીવાના ફાયદાઓ જાણીએ. જેમાં નંબર 1 છે, કોપર પાણી સ્લાઇટલી વાર્મ નેચરનું બને છે. ધાતુ પાણીનું તાપમાન તરત જ બહુ ઠંડુ થવા દેતી નથી, એટલે શિયાળામાં શરીરને કમ્ફર્ટેબલ ફીલ થાય છે. નંબર 2 છે, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી. પાણી ઓવરનાઇટ કોપરમાં રાખો તો જંતુઓ મરી જાય છે. શિયાળામાં ઇમ્યુન સિસ્ટમ વીક હોય ત્યારે ગજબ ફાયદો મળે છે. નંબર 3 છે, પેટને ગરમ રાખે છે. ઘણા લોકોને શિયાળામાં ગેસ, એસિડિટી, કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત થાય છે. કોપરનું પાણી પાચનને બેલેન્સ કરે છે. મિત્રો, તમને પણ કદી પાચનમાં ગડબડ થઈ છે તો કોપરનું પાણી 45 દિવસ પીજો, ફરક તરત જ અનુભવાશે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય કે ક્યારે પીવું સારું ગણાય? તો સવારનું પાણી સૌથી સારું છે. 6 થી 8 કલાક રાખેલું પાણી બેસ્ટ ગણાય છે. મિત્રો, કોને ન પીવું જોઈએ? હેવી કોપર ટોક્સિસિટી વાળા લોકો તેમજ કિડનીના પેશન્ટે ડોક્ટરને જરૂર પૂછીને પીવું જોઈએ.
હવે વાત કરીએ પિત્તળની. મિત્રો, પિત્તળના વાસણો ગુજરાતી ઘરોમાં 100 વર્ષથી વધારે સમયથી વપરાય છે. તો શિયાળામાં પિત્તળના વાસણમાં પાણી પીવાથી શું લાભ થાય છે તેની વાત કરીએ. જેમાં નંબર 1 છે, બોડીની વાર્મથ મેન્ટેન કરે છે. પિત્તળનો નેચર ગરમ છે એટલે પાણી હળવું કમ્ફર્ટેબલ બને છે. નંબર 2 છે, વાતને ઘટાડે છે. શિયાળામાં જોઈન્ટ પેન, ડ્રાય સ્કિન થાય છે અને પિત્તળનું પાણી વાતને નરમ બનાવે છે. નંબર 3 છે, ડાયજેશનને બૂસ્ટ કરે છે. મિત્રો, શિયાળામાં ખાવું વધુ અને હળવું, પચતું ઓછું હોય છે. પિત્તળનો નેચર હળવો અને વાર્મથ ઇફેક્ટ આપે છે. પિત્તળને લીંબુ અને મીઠુંથી મહિને 2 વાર સેફલી સાફ કરવું જોઈએ. ક્યારેક ખાલી એસિડ ન નાખવું જોઈએ. મિત્રો, તમે પિત્તળનો લોટો કે તપેલું ઘરે રાખો છો? ક્યારેક સેલ્ફમાં ભૂલાઈ ગયું હોય તો પાછું કાઢી લો, બહુ જ કામનું છે. હા મિત્રો, માટલું આ તો આપણા ઘરની શોભા, સ્વાદ અને હેલ્થ બધી જ એક સાથે. પણ શિયાળામાં ઘણા લોકો કહે છે માટલાનું પાણી તો બહુ ઠંડુ થાય. આ અર્ધ સત્ય છે. તો ચાલો શિયાળામાં માટલાના ઉપયોગના ફાયદાઓ જાણી લઈએ. જેમાં પહેલું છે, માટલું પાણીને ફિલ્ટરની જેમ શુદ્ધ કરે છે, મિનરલ્સને સંતુલિત કરે છે, પાણીને નેચરલ ટેમ્પરેચર પર રાખે છે. શિયાળામાં બહુ ઠંડુ પણ નહીં અને ઉનાળામાં વધારે પડતું ઠંડુ, એટલે તમામ સિઝનમાં સેફ ગણાય છે. કોના માટે માટલાનું પાણી પરફેક્ટ નથી તેની વાત કરીએ. જો ઓલરેડી ખૂબ જ ઠંડી લાગે, જોઈન્ટ વીકનેસ હોય તો માટલાનું પાણી ઓછું પીવું જોઈએ. મિત્રો, ખરેખર કહું તો માટલાનું પાણી પીવાથી તમે જોઈ શકશો શરીરમાં એક હળવું આરામ અનુભવાય છે. તમને પણ આવું લાગ્યું છે? માટલાનું પાણી ચેસ્ટમાં કુલ અને કામ લાગે છે. હવે વાત કરીએ સ્ટીલની, કે સ્ટીલના ઓલમોસ્ટ દરેક ઘરમાં હોય છે, પણ શિયાળામાં સ્ટીલના વાસણમાં પાણી પીવાના લાભ વિશે વાત કરીએ તો સ્ટીલ એક ન્યુટ્રલ છે. પાણીનું તાપમાન વધારે બદલે નહીં. વાત, પિત્ત અને કફ એમ ત્રણેય માટે સેફ ગણાય છે. શિયાળામાં સ્ટીલનું વાસણ પાણી બહુ ઠંડુ નહીં પડે, પરંતુ આખો દિવસ રાખેલું પાણી સેફ રહે છે. બાળકો, વૃદ્ધ માટે બેસ્ટ ગણાય છે. મિત્રો, તમારી પાસે સ્ટીલની બોટલ હશે ને? જો ઓફિસ અને સ્કૂલે જતા હોય તો સ્ટીલ એ બેસ્ટ ઓપ્શન છે. હવે વાત આવે છે ગ્લાસની. મિત્રો, ગ્લાસ સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પણ શિયાળામાં પાણી ઠંડુ થઈ જાય છે. જો તમને કોલ્ડ સેન્સિટિવિટી હોય તો ટાળવું જોઈએ. ગ્લાસમાં પાણી પીવાની ફાયદાની વાત કરીએ તો નોર્મલ રૂમ ટેમ્પરેચર વોટર મળે છે. ગ્લાસમાં ગરમ પાણી પીવું સેફ છે. મિત્રો, હર્બલ વોટર માટે પરફેક્ટ ગણાય છે. મિત્રો, તમે સવારે લીંબુ અને ગરમ પાણી પીતા હોય તો ગ્લાસ તમારા માટે બેસ્ટ ગણાય છે. મિત્રો, હવે રોજબરોજના ઘરેલું ઉપાયમાં કયું પાણી બેસ્ટ ગણાય અને ક્યારે પીવું જોઈએ તો ચાલો એ પણ જાણી લઈએ. જેમાં નંબર 1 છે કોપર પાણી. રાત્રે પાણી રાખો અને સવારે પીવો. બીજું છે પિત્તળના વાસણમાં પાણી, 8થી 10 કલાક રાખેલું પાણી પીવો. નંબર 3 છે હળવું ગરમ પાણી. થોડી દાલચીની અથવા તો અદરક ઉમેરવાથી શિયાળાનો ઓવરઓલ હેલ્થ બૂસ્ટ થાય છે. નંબર 4 છે માટલાનું પાણી. રૂમ ટેમ્પરેચરમાં રાખેલી માટલીમાં જ પાણી ભરો. તમને પણ આવું થાય છે ને મિત્રો, કે શિયાળામાં પાણી પીવાનું મન જ નથી થતું?
મોઢું સુકાઈ જાય છે પણ તરસ લાગે નહીં, પેટમાં ગેસ, અપચો વધી જાય છે, સવારમાં પેશાબ પીળો આવે છે. મિત્રો, જો આમાંથી એક પણ વાત તમારી પર લાગુ પડે તો આ વિડીયો તમારી જિંદગી બદલી શકે છે. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો, તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજના દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો અને કોમન સવાલ છે કે શિયાળામાં ઠંડુ પાણી પીવું ચાલે? ના મિત્રો, શરીરનું મેટાબોલિઝમ શિયાળામાં ધીમું પડી જાય છે. બીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે ગરમ પાણી સારું કે કોપર પાણી? મિત્રો, બંને સારું છે, પરંતુ કોપર પાણી સવારમાં લઈ શકાય અને ગરમ પાણી દિવસે લઈ શકાય. ત્રીજો અને મહત્વનો સવાલ કે પિત્તળનું પાણી દરરોજ પી શકાય? હા મિત્રો, ખરેખર તે ઘણું સેફ ગણાય છે. ચોથો અને અગત્યનો સવાલ કે માટલાનું પાણી ઠંડુ લાગે તો શું કરવું? થોડો સમય બહાર રાખો અને પછી પીવો. મિત્રો, પાંચમો અને છેલ્લો સવાલ કે સૌથી બેસ્ટ વાસણ કયું? શિયાળામાં કોપર અને પિત્તળનું કોમ્બિનેશન સૌથી શ્રેષ્ઠ ગણાય છે. શિયાળામાં પાણી ઓછું નહીં પીવું, પણ યોગ્ય વાસણનું પીવું ખૂબ જ જરૂરી છે. કોપર, પિત્તળ અને હળવા ગરમ પાણી શિયાળાની ત્રિકોણ ચાવી છે. મિત્રો, આપણે જીવનમાં ઘણી મોટી બાબતો પાછળ દોડીએ છીએ, પરંતુ આપણા શરીરને જરૂર છે પાણી, સૂર્યપ્રકાશ અને હળવું સ્મિત. જો આપણે માત્ર 1% રોજ આરોગ્ય તરફ પગલું લીધું તો આખું વર્ષ 100% તંદુરસ્ત રહી શકીએ. તેથી આજે જ નક્કી કરો, શિયાળામાં હું યોગ્ય વાસણનું પાણી જ પીશ. તમારું શરીર તમને thank you જરૂર કહેશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.